સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રધુમન વાજાના અધ્યક્ષસ્થાને પાટડી ખાતે રૂપિયા પંદર કરોડના ખર્ચે નવનિર્મિત સરકારી કોલેજ બિલ્ડિંગનું લોકાર્પણ કરાયું. આજરોજ સામાજિક ન્યાય, અધિકારિતા અને શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રધુમન વાજા અધ્યક્ષસ્થાને પાટડી ખાતે સરકારી વિનાયક વાણિજ્ય અને વિજ્ઞાન કોલેજના નવનિર્મિત બિલ્ડિંગના લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કોલેજનું લોકાર્પણ લગભગ રૂપિયા પંદર કરોડના ખર્ચે થયું છે. આ પ્રસંગે સંબોધન કરતા ડોક્ટર પ્રધુમન વાજાએ જણાવ્યું હતું કે પાટડીની આ નવી સરકારી કોલેજ સમગ્ર જનતાને સમર્પિત છે, કારણ કે અત્યાર સુધી વિદ્યાર્થીઓને અભ્યાસ માટે પચાસથી સાઠ કિલોમીટર દૂર સુરેન્દ્રનગર જવું પડતું હતું, જે સમસ્યાનો હવે કાયમી ઉકેલ આવી ગયો છે. તેમણે પાટડીની ધરતીને માતા શક્તિનું પ્રાગટ્યધામ, રામદેવપીરનું સ્થાન અને વર્ણિન્દ્ર કોલેજ બિલ્ડિંગમાં વિદ્યાર્થીઓ માટે તમામ આધુનિક સગવડો ઉપલબ્ધ છે, જેમાં બાવીસ ખંડો, છ લેબોરેટરી, ડિજિટલ શિક્ષણ, smart class, I T infrastructure, WiFi અને ડિજિટલ લાઇબ્રેરી જેવી સુવિધાઓનો સમાવેશ થાય છે. શિક્ષણના મહત્વ પર ભાર મૂકતા મંત્રીશ્રીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત સરકારનું સપનું કે આજ આજનો વિદ્યાર્થી કોલેજનું શિક્ષણ પૂરું કર્યા બાદ નોકરીની શોધ કરનાર નહીં, પરંતુ અન્ય લોકોને નોકરી આપનાર બને. ગુજરાત સરકારે ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે માળખાગત વિકાસ, નવી યુનિવર્સિટીઓ અને સંશોધન સંસ્થાઓની સ્થાપના કરી છે. સરકારે તાજેતરમાં નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, મુખ્યમંત્રી શ્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના અને મુખ્યમંત્રી જ્ઞાન સેવા સેવા મેરિટ સ્કોલરશીપ યોજના દ્વારા આશરે તેર લાખ વિદ્યાર્થીઓને રૂપિયા ત્રણસો સિત્તેર કરોડનું વિતરણ કરાયું છે. વિદ્યાર્થીઓ માટે પ્રવેશ પ્રક્રિયાઓને પારદર્શક અને સરળ બનાવવા માટે જીઆઈસીએએસી નામની કેન્દ્રીયકૃત એડમિશન સિસ્ટમ પણ શરૂ કરવામાં આવી છે. મંત્રીશ્રીએ વિદ્યાર્થીઓને કોલેજનું શિક્ષણ પૂર્ણ કરીને સમાજમાં એક જવાબદાર નાગરિક તરીકે જવા માટે ઈમાનદારી, શ્રેષ્ઠતા, માન, સભ્યતા, સમાજસેવા અને જીવનમાં સંતુલન આ પાંચ સિદ્ધાંતોને અનુસરવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરાએ સ્વદેશી અપનાવવા પર ભાર મૂક્યો હતો અને બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને નંબર વન દેશ બનાવવામાં સહભાગી બનવા જણાવ્યું હતું. ધારાસભ્ય શ્રી પી કે પરમારે જણાવ્યું હતું કે આ વિસ્તારમાં સુરેન્દ્રનગરથી માલવણ પાટડી થઈને બહુચરાજી સુધીના રસ્તાને ફોરલેન કરવા માટે રૂપિયા આઠસો છપ્પન કરોડ અને પાટડી સામૂહિક આરોગ્ય કેન્દ્ર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલની મંજૂરી માટે રૂપિયા પંચાવન કરોડ ફાળવવામાં આવ્યા છે, જે વિકાસ પ્રત્યેની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય સર્વેશ્રી નટુજી ઠાકોર, શ્રી સરદારજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ શ્રી ચેતનાબેન ચેતનાબેન, ઉપપ્રમુખ શ્રી હિતેશભાઈ, અગ્રણી સર્વેશ્રી દિલીપભાઈ પટેલ, વિરલભાઈ સોની, પાટડી પ્રાંત અધિકારી શ્રી મિલન રાવ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. વધારે સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો.